નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વરના મીરાનગર પાસે બંસીધર એપાર્ટમેન્ટમાં એક બંધ મકાનમાં ધોળે દિવસે એક પોઈન્ટ સિત્તેર લાખના માલમત્તાની ચોરી. ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે આરકે હોસ્પિટલ ભરૂચ અને જૂના તવરા ગામના રહીશો દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરાયું. મેડિકલ કેમ્પમાં ત્રણસોથી વધુ લોકોએ આ કેમ્પનો લાભ લીધો. પોલીસ સૂત્રે માહિતી મુજબ અંકલેશ્વરની મીરાનગર પાસે આવેલ બંસીધર એપાર્ટમેન્ટમાં રહેતા ભવરલાલ ચૌધરી ગત તારીખ ત્રેવીસમી ડિસેમ્બરના રોજ મકાન બંધ કરી બહારગામ ગયા હતા. તે દરમિયાન બપોરના અરસામાં એક તસ્કરે તેમના મકાનને નિશાન બનાવી દરવાજાનો નકુચો તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને તિજોરી તોડી તેમાંથી રોકડા રૂપિયા વીસ હજાર, સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયો હતો. દરમિયાન ભવરલાલ ચૌધરી બપોર બાદ ઘરે પરત આવતા તેઓએ ચોરી થઈ હોવાનું માલુમ પડતા તેઓએ જીઆઈડીસી પોલીસ મથકમાં જાણ કરતા પોલીસ કાફલો આવી પહોંચી તપાસ શરૂ કરી હતી. જીઆઈડીસી પોલીસે ભવરલાલ ચૌધરીની ફરિયાદના આધારે રોકડા રૂપિયા વીસ હજાર અને સોનાના દાગીના મળી કુલ રૂપિયા એક લાખ સિત્તેર હજારના માલમત્તાની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
मेरे घर पे चोरी हुआ है कल दोपहर को दो बज के पंद्रह मिनट पे, और अढ़ाई तीन बजे के वापस मैं वापस आया घर पे, रूम पे मिसेज बाहर गई हुई थी, मैं दुकान पे था। वो आया तो देखा घर पे लॉक कड़ी टूटी हुई थी और मिसेज देखा लॉक नहीं, उसके हिसाब से वो घर पे अंदर जाके अलमारी के अंदर देखा तो अंदर गहना वहना नहीं था। और गहना देखा तो वो एक गले की मंगलसूत्र था, एक कंठी थी और एक कान का झूमर था और एक अंगूठी है। ये सब लेके चले गए।
कि कुछ रोकड़ा लेके गए?
और हाँ, बीस हज़ार रुपये जैसे रोकड़ा है घर के अंदर और चांदी भी है।
पुलिस कंप्लेन किया है?
पुलिस का मतलब जी I D C में लिखा दिया।
પોલીસ સૂત્રે માહિતી મુજબ ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન કનેરિયા કંપની સામે આવેલ ખુલ્લી જગ્યામાં જુગાર રમાઈ રહ્યો હોવાની મળેલી માહિતીના આધારે રેડ કરતા જુગાર રમતા સંજય ગોપાલ તિવારી, પ્રદીપ રામસુહામન ત્રિપાઠી, પ્રિન્સ નંદલાલ સોની, અબ્દુલ વાહિદ મોહમ્મદ અંસારી, વિજય રામચંદ્ર ગુપ્તા, પ્રતાપ જગનુ ગૌતમ અને છુટ્ટુ મંડલને ઝડપી પાડ્યા હતા. એલસીબી પોલીસે સ્થળ ઉપરથી રોકડા રૂપિયા તેર હજાર સાતસો અને સાત નંગ મોબાઈલ મળી કુલ રૂપિયા પાંત્રીસ હજાર સાતસોનો મુદ્દામાલ કબજે કરી તેઓ વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે ગ્રામજનો દ્વારા દર વર્ષે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આરકે હોસ્પિટલ ભરૂચ અને જૂના તવરા ગામના રહીશો દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરાયું હતું, જે મેડિકલ કેમ્પમાં ત્રણસોથી વધુ લોકોએ કેમ્પનો લાભ લીધો હતો. ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે આરકે હોસ્પિટલ ભરૂચ અને જૂના તવરા ગામના ગ્રામજનો દ્વારા આ કેમ્પનું આયોજન તારીખ ચોવીસ બાર બે હજાર ત્રેવીસને રવિવારના રોજ સવારે નવથી એક કલાક દરમિયાન યોજાયું હતું, જે કેમ્પ તવરા ગામની ઝેડ જે પટેલ હાઈસ્કૂલ જૂના તવરા ખાતે રખાયું હતું, જેમાં આજે ત્રણસોથી વધુ પેશન્ટોએ આ કેમ્પનો લાભ લીધો હતો. આ કેમ્પમાં ભરૂચના નામી doctor Milap Shah, doctor Parth, doctor Manan Joshi, doctor Avni Singh સહિતના નામી ડોક્ટરો ઉપસ્થિત રહી કેમ્પમાં તેઓએ પોતાની સેવા આપી હતી. આ કેમ્પમાં મફત દવા આપવામાં આવી હતી, મફત સુગર ચેકઅપ, મફત બ્લડ પ્રેશર ચેકઅપ, મફત ઇસીજી, મફત હાડકાના ચેકઅપ, મફત લોહીની તપાસ સહિત સુવિધાઓ આપવામાં આવી હતી. જેમાં વહેલી સવારથી જ આ કેમ્પમાં ખૂબ મોટી સંખ્યામાં જૂના અને નવા તવરાના ગ્રામજનોએ લાભ લીધો હતો.
તવરા ગામે આરકે મલ્ટી સ્પેશિયાલિસ્ટ ભરૂચ હોસ્પિટલ દ્વારા અને ગામના સહયોગ દ્વારા મફત મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે અને ગ્રામજનો મોટી સંખ્યામાંનો લાભ લે એવી હો વિનંતી કરવામાં આવેલી છે ગ્રામજનોને. અને સારી એવી સંખ્યા અત્યારે જ્યારે ચાલુ થયું છે ત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાઈ રહ્યા છે. અને આ કેમ્પમાં ભરૂચના સ્પેશિયાલિસ્ટ જે ખૂબ જ ફેમસ છે એવા ડૉક્ટરો, જે એક તો છે મિલાપ શાહ સાહેબ ફિઝિશિયન, મનન જોશી સાહેબ છે તેઓ ગાયનેકના સ્પેશિયાલિસ્ટ છે, પાર્થ કિનખાવાલા ઓર્થોપેડિક છે અને અવની સિંહ જે જનરલ સર્જરીના સ્પેશિયાલિસ્ટ છે. તો ખૂબ સારા ડૉક્ટરો આજે આપણા ગામની અંદર તવરા ગામને સેવા આપવા આવી રહ્યા છે, તો એમની સેવાને તવરા ગામ તરફથી અમે બિરદાવીએ છીએ.
અમારા તવરા, તાલુકો જિલ્લો ભરૂચ ગામે મફત કેમ્પ, મહદઅંશેના જે રોગો રોગો છે એના માટેની સારવાર માટે ડૉક્ટર શ્રી મિલાપ શાહ સાહેબ તેમજ તેમના અન્ય ડૉક્ટર વર્તુળ સાહેબશ્રીઓ દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તમામ લોકોએ સેવાનો લાભ લીધો અને સાચા અર્થમાં જેમ કે ભગવાન પછી ડૉક્ટરનું સ્થાન હોય છે એ વસ્તુને તેમને ચરિતાર્થ કરી છે. આવા ડૉક્ટરશ્રીઓને, આવા સેવાભાવી લોકોને, પત્રકાર મિત્રોને સૌને મારા અંતરથી જય સ્વામિનારાયણ કહીશ.
ભરૂચની નારાયણ વિદ્યાવિહાર વિદ્યાલય ખાતે રજત જયંતિ મહોત્સવ નિમિત્તે નિશાળ સાંભળે રે કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં પશુપાલન અને ડેરીના કેન્દ્રીય મંત્રીની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. ભરૂચના ભોલાવ વિસ્તારમાં આવેલ પ્રતિષ્ઠિત નારાયણ વિદ્યાવિહાર વિદ્યાલય ખાતે વિદ્યાર્થીઓ માટે અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે શાળાની રજત જયંતિ નિમિત્તે નિશાળ સાંભળે રે કાર્યક્રમનું પશુપાલન અને ડેરીના કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાની વિશેષ ઉપસ્થિતિમાં આયોજન કરાયું, જેમાં મહાનુભાવોના હસ્તે ધોરણ દસ અને બારના તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન અને ત્યારબાદ તપોભૂમિ ભરૂચ અને નિશાળ સાંભળે રે નામના પુસ્તકનું વિમોચન વિધિ યોજાઈ. આ કાર્યક્રમમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, ટ્રસ્ટીગણનું પણ સન્માન કરાયું. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ, શાળાના આચાર્ય ડોક્ટર મહેશ ઠાકર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
પુસ્તક રજીસ્ટ્રેશન સમય આપેલ છે. આપ પણ પુસ્તકને ઉપર કરીને તેમાં જોડાશો. અને તેમણે ઘણા લેખો પણ લખ્યા છે. સિત્તેરથી વધુ.
શાળાને પચીસ વર્ષ થાય એ એક ઐતિહાસિક ઘડી કહેવાય. એટલા લાંબા સમય સુધીની સફરમાં કેટલા વિદ્યાર્થીઓ આવ્યા હોય, કેટલા આચાર્યોને કામ કરવાનો અવસર મળ્યો હોય, કેટલા શિક્ષકોને એમાં કામ કરવાનું યોગદાન આપવાનું અનુકૂળતા મળી હોય અને એ વિદ્યાર્થીઓ આપની સામેથી પસાર થઈ ગયા હોય. પચીસ વર્ષ એટલે એક પેઢી ગણાય. એક પેઢી પૂરી થઈ ગઈ, હવે નવી પેઢી શરૂ થઈ હોય, જે ભણી ગયા હશે એની ઉજવણી આપ કરી રહ્યા છો. મારી પાસે જે કંઈ થોડી ઘણી જાણકારી છે તમારી સ્કૂલની, એમાં તમે ભાષાની સાથે ખૂબ સારી નિસ્બત રાખો છો. ગુજરાતી ભાષાને ખાસ કરીને પ્રેમ કરવાની અહીંયા અનોખી પદ્ધતિઓ ચાલે છે. અહીંયા એક બહેનનું સન્માન થયું વાલી તરીકે, એમણે ઓગણીસ પુસ્તકો વાંચ્યા છે આ વર્ષમાં. એવું રેકર્ડ રાખો છો. હવે હું તો એવું માનતો હતો કે વાંચવાનું ઠામુકું બંધ થયું છે, કોઈ વાંચતું જ નથી.
આજરોજ નારાયણ વિદ્યા વિહારમાં રજત જયંતિ મહોત્સવ પ્રસંગે રૂપાલા સાહેબની પ્રેરક હાજરી રહી. એમણે પોતે પોતાની તળપદી ભાષામાં બાળકોને ખૂબ સારું પ્રેરક પ્રવચન આપ્યું અને એમની હાજરી થકી શાળા પરિવારને ખૂબ ગૌરવ મળ્યું. એ બદલ હું મારો રાજીપો વ્યક્ત કરું છું.
અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ કોસંબડી પાસે આવેલ સાંઈ વાટિકા સોસાયટીમાંથી ઇંગ્લિશ દારૂ ઝડપી પાડ્યો હતો. પોલીસે ઇંગ્લિશ દારૂની અઢાર બોટલો સાથે એક ઇસમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસની ટીમ આગામી એકત્રીસમી ડિસેમ્બરને અનુલક્ષીને પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતીના આધારે કોસંબડી ગામ ખાતે આવેલ સાંઈ વાટિકા સોસાયટીમાં રહેતા બુટલેગર મયુર મોરેના ઘરે દરોડા પાડ્યા હતા, જ્યાં ઘરમાં સંતાડેલો ત્રણસો પંચોતેર એમએલની ઇંગ્લિશ દારૂની અઢાર બોટલ મળી આવી હતી. પોલીસે કુલ છત્રીસો રૂપિયાના દારૂના જથ્થા સાથે બુટલેગરની ધરપકડ કરી વધુ પૂછપરછ આરંભી હતી. દેશની સુરક્ષા માટે જાન ન્યોછાવર કરનાર શહીદો તેમજ સમાજની મુખ્યધારાથી હટી સેવાકાર્ય સાથે જોડાયેલા કર્મવીરોનું સન્માન અને પ્રોત્સાહન પૂરું પાડવાનું કાર્ય આજરોજ અંકલેશ્વરના પાનોલી ખાતે ઉદ્યોગપતિ અને અગ્રણી અનુરીત જોલી દ્વારા કરવામાં આવ્યું હતું. અનુરીત જોલી છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં કેટલાક શહેરોમાં જુદા જુદા ક્ષેત્રે કાર્યરત સંગીતપ્રિય લોકો સાથે જોડાયેલા છે. સંગીતપ્રિય લોકોના સમૂહ દ્વારા ગીત સંગીતના અનેક કાર્યક્રમ કરવામાં આવે છે, પરંતુ હાલમાં સુરત ખાતે યોજવામાં આવેલ એક સ્વરોત્સવમાં દેશ માટે શહીદ થયેલા જવાનના પરિવારનું સન્માન કરવામાં આવ્યું હતું અને આ સમૂહના સભ્યો દ્વારા યથાશક્તિ સમૂહદાન પણ કરવામાં આવ્યું હતું. સુરત ખાતે યોજાયેલ કાર્યક્રમના પ્રણેતા પ્રકાશ ક્રિશ્ચનથી બોધ લઈ અનિરુદ્ધ જોલીએ અંકલેશ્વર ખાતે એક કદમ આગળ વધી શૌર્યની સાથે સેવા અને પર્યાવરણ ક્ષેત્રે કામ કરતા કર્મવીરોનું અભિવાદન કરવાનું નક્કી કર્યું હતું. અનુરીત જોલીના વિચારોને આગળ વધારવા તેમના મિત્રોએ અંકલેશ્વર આવી પહોંચી ગીત સંગીત સાથે શૌર્ય સેવા સન્માન સ્વરોત્સવનું ભવ્ય આયોજન કર્યું હતું. સોથી વધુ શ્રોતાઓની હાજરીમાં સુરત, વડોદરા, ભરૂચ અને અમદાવાદથી વિશેષ પધારેલા સંગીત પ્રેમીઓએ આશરે ત્રણ કલાક સુધી ગીત સંગીતનો રસથાળ પીરસ્યો હતો. આ કાર્યક્રમમાં સુરતથી પધારેલ દેશ માટે શહીદી વહોરનાર શહીદના પત્ની ફાતિમા બીવીને અનુદાન આપી બિરદાવવામાં આવ્યા હતા. આવી જ રીતે ભરૂચમાં વર્ષોથી સાચા અર્થમાં સેવાનો યજ્ઞ ચલાવનાર રાકેશ ભટ્ટને પ્રો લાઈફ ફાઉન્ડેશનની સહાયથી રૂપિયા એક લાખનું અનુદાન કરી પ્રો લાઈફ ફાઉન્ડેશનના પ્રમુખ કરણ જોલી, સચિવ સાક્ષી જોલી અને ઉપપ્રમુખ અનુરીત જોલીના હસ્તે સન્માનિત કરાયા હતા. ભરૂચ અને અંકલેશ્વર ખાતે આઠ વર્ષથી વયે સોથી વધુ વૃક્ષ વાવનાર અને અનેક સેવાકીય કામગીરી કરનાર દુર્વા મોદીનું પણ આ પ્રસંગે સન્માન કરવામાં આવ્યું હતું.
मुझे बताते हुए बहुत खुशी हो रही है कि एक इवेंट ऑर्गेनाइज़ किया है हमने, म्यूज़िकल इवेंट, जो कि बहुत सारे पर्पस सॉल्व करेगा। एक तो हम लोग इस बहाने लोगों को चैरिटी करेंगे, कुछ तीन संस्थाएं बुलाई हैं, उनको हम थोड़ा सम्मानित करेंगे और प्लस हम सबका जो म्यूज़िक का पैशन है, वो पर्पस तो बहुत अच्छे से सॉल्व होगा, क्योंकि गाना गाते हैं हम, हमारे लिए म्यूज़िक एक थेरेपी है। जैसे ही लो फील करते हैं तो म्यूज़िक से हम लोग एकदम अपलिफ्ट हो जाते हैं और उसके साथ साथ अगर किसी का हेल्प हो सके तो उससे अच्छी और कोई बात नहीं है। आ, ये सबसे पहले तो मुझे पता चला था कि एक मार्टर्स की एसोसिएशन है कि उसमें हम लोग उसमें आ, लोग डोनेट करते हैं, हमारे डॉक्टर किशोर जी। तो उन्होंने बोला हमें एक ऐसा, हम ये हमेशा सूरत में करते हैं, तो मैंने कहा इस बार मैं अंकलेश्वर में करना चाहूँगी। तो वो कहते हैं हाँ हम आपको पूरा सपोर्ट करेंगे, इस बार हम जो ये करते हैं वो अंकलेश्वर में करेंगे। तो उनके इनिशिएटिव उनका था, उनकी तरफ से हमने स्टार्ट किया करना और धीरे धीरे हमने वो उसको अपने आप ही बढ़ा चलता गया कि सब लोग हमारे साथ जुड़ते गए जुड़ते गए और भी संस्थाएं जुड़ गई हैं। और अब ये पहला इवेंट है मेरा और मैं बहुत एक्साइटेड हूँ। इससे पहले मैंने कभी कुछ ऑर्गेनाइज़ नहीं किया और I hope कि आगे आने वाले समय में भी हम और अच्छे अच्छे संस्थाओं से जुड़ेंगे एक तरह से म्यूज़िक के ज़रिए, और हम म्यूज़िकल प्रोग्राम भी करेंगे और चैरिटी भी करेंगे।
શૌર્યવીરોની સાથે સાથે સેવાકીય પ્રવૃત્તિના કર્મવીરોને સ્વરોત્સવના માધ્યમથી સન્માનિત કરવાનો અને તેમનો પ્રોત્સાહન પૂરું પાડવાના હેતુથી યોજાયેલ કાર્યક્રમમાં સુરતથી પધારેલ પ્રકાશ ક્રિશ્ચનને અરુણિત જોલી તથા પાનોલી ઔદ્યોગિક વસાહતના સરાહનીય કાર્યક્રમને બિરદાવવા જણાવ્યું હતું. અનુરીત જોલી દ્વારા યોજાયેલ આ કાર્યક્રમમાં ગીત સંગીતમાં રુચિ ધરાવતા લોકોને પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવ્યું અને કાર્યક્રમમાં એકત્રિત થયેલા ભંડોળને શૂરવીરોને સમર્પિત કરવામાં આવ્યું હતું. સાથે સાથે ઉદ્યોગમાં કામ કરતા કામદારોને મનોરંજન પણ પૂરું પાડવામાં આવ્યું હતું. આમ ત્રિક્ષેત્રીય કાર્યને અમે બિરદાવીએ છીએ અને આવા કાર્યક્રમો થકી સેવાની ગંગા વહેતી રહે તેવી અભ્યર્થના વ્યક્ત કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રકાશ ક્રિશ્ચને કર્યું હતું.
दिल तड़प तड़प के कह रहा है आ भी जा, तू हमसे आंख ना चुरा, तुझे कसम है आ भी जा।
અહીંયા પનોલી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન ખાતે આવ્યો છું અને અહીંયા અ, પનોલી ખાતે એક અ, બહુ જ સરસ પ્રોગ્રામ થઈ રહ્યો છે, જેમાં સંગીત, શ્રદ્ધાંજલિ અને ચેરિટી ત્રણેય વસ્તુ એક સાથે થઈ રહી છે. બધા અમદાવાદ, અ, બરોડા, સુરતથી બધા સિંગર્સ પણ આવ્યા છે અને સાથે સાથે અ, એક નાની દીકરી છે જેનું એક બહુ મોટું ધ્યેય છે અ, અને એન્વાયરમેન્ટને રિલેટેડ આ બધી વસ્તુઓ છે જેની અત્યારે ખૂબ જ જરૂર છે અને એ વસ્તુ અત્યારે થવા જઈ રહી છે અને એની શરૂઆત છે. બધા એમાં ભાગ લે છે, ચેરિટીમાં લોકો પોતપોતાનો ફાળો પણ આપે છે. તો ઓન બિહાફ ઓફ અમારા જે સંગીતના બધા જેટલા બી સભ્યો છે એના વતી હું અ, આ એસોસિએશનને પણ ધન્યવાદ આપું છું અને અનુરીતબેન જે આખો પ્રોગ્રામ લઈને આવ્યા છે અને એમના બધા અ, સભ્યો જે રીતે મદદ કરી રહ્યા છે એ બદલ ખૂબ ખૂબ આભાર અને.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
पिछले तीस सालों से मयूरी फैशंस भरूच की पब्लिक के लिए वन स्टॉप सोल्यूशन रहा है fashion, style and best quality clothes के लिए। एंड हमें बहुत खुशी हो रही है ये बताते हुए कि अब हम यही लेगेसी अंकलेश्वर में भी ला रहे हैं। As a trusted family wear store with a rich history, हम जाने जाते हैं for offering an extensive range of leading national and international brands. हमारा कलेक्शन एक रिफ्लेक्शन है फॉर हमारी commitment to quality, style and latest fashion trends. हमारे डेडिकेटेड एंड स्किल्ड स्टाफ, जो हमारी फैमिली का पार्ट पिछले तीस सालों से है, वो कोई कमी नहीं छोड़ेंगे to make you feel special and your shopping exceptional. Fashion industry में उनकी नॉलेज एंड एक्सपर्टीज उनको बनाती है आपकी फैमिली क्लोथिंग नीड्स के लिए गो टू एडवाइजर्स। तो विजिट करिए मयूरी फैशंस, जहां आपको मिलेंगे a wide variety of clothing for men, women and kids. हमारे कलेक्शंस इंक्लूड करते हैं western casuals and ethnic wear for all occasions and preferences. We have something for every member of your family. और यही फैशन और लेगेसी लेके अब हम आ चुके हैं अंकलेश्वर में भी। So visit Mayuri Fashions, Omkar two Complex, Station Road, Ankleshwar today and experience the best in multi brand family store.
ગુજરાતમાં મિની અજમેર તરીકે પ્રસિદ્ધ એવા હાંસોટમાં કોમી એકતાના પ્રતીક સમા હઝરત છોટુમિયા બાવાની દરગાહ ખાતે છોટુ બાવાના ઉર્સ શરીફની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. હિન્દુ મુસ્લિમ બિરાદરોના આસ્થાનું પ્રતીક એવા દરગાહ શરીફ ખાતે હિન્દુ મુસ્લિમ બિરાદરો સાથે મળી છોટુ બાવાના ઉર્સની ઉજવણી કરે છે, ત્યારે આ ઉર્સમાં મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ બિરાદરો ઉમટી પડી શ્રદ્ધાભેર ઉર્સ શરીફની ઉજવણી કરી હતી. હાંસોટમાં હઝરત છોટુમિયા બાવાના પિસ્તાલીસમાં ઉર્સ શરીફની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. હિન્દુ અને મુસ્લિમ બિરાદરોએ સાથે મળીને આ ઉર્સની ઉજવણી કરી હતી. છોટુ બાવાના ઉર્સમાં ગુજરાત સહિત દેશભરમાંથી ભક્તો ઉમટી પડ્યા હતા. હિન્દુ મુસ્લિમ ભાઈચારાની લાગણી તેમજ સર્વધર્મ પ્રત્યે આદર ભાવ સાથે કોમી એકતાનો સંદેશો દેશ વિદેશમાં ફેલાવનાર હઝરત મંસૂર મોહમ્મદ હુસેન શાહ ઉર્ફે છોટુ બાવાના ઉર્સની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. મિની અજમેર તરીકે ખ્યાતિ પામેલ અને હિન્દુ મુસ્લિમ બિરાદરોના આસ્થાના પ્રતીક સમા હાંસોટના હઝરત છોટુમિયા બાવાના ઉર્સ શરીફની હિન્દુ અને મુસ્લિમ ભક્તોના સમન્વય જોવા મળે છે. અહીં નાત જાતનો ભેદભાવ ભૂલી ભક્તો શ્રદ્ધાભેર પોતાની મનોકામના વ્યક્ત કરી મન્નત પૂર્ણ કરતા હોય છે. દરગાહ શરીફના સજ્જાદા નસીન હઝરત પીર મોહમ્મદ ચિસ્તી દ્વારા ઉર્સ શરીફમાં પ્રથમ સંદલ પેશ કરાયું હતું. ત્યારબાદ વિવિધ વિસ્તારોમાંથી આવેલ સંદલ પેશ કરવામાં આવ્યા હતા. હિન્દુ મુસ્લિમ બિરાદરો અહીં સેવા કરી ઉર્સમાં ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે હાંસોટ પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
છેલ્લા વીસ વર્ષથી અમે અહીંયા હાંસોટ મુકામે, જ્યાં આગળ છોટુ બાવા સાહેબની દરગાહ છે અને છોટુ બાવા સાહેબનો મજાર શરીફ છે, અહીંયા ઉર્સની ઉજવણી થાય છે. આજ આજ રોજ પિસ્તાલીસમો ઉર્સ છે છોટુ બાવા સાહેબનો. લાખો લોકોની મેદની અહીંયા હોય છે. ગામે ગામ, રાજ્યોથી અને દેશ અને પરદેશથી લોકો આવે છે. આવીને લોકો પોતાની મનોકામના પૂરી કરે છે. લોકોની ભાવના એટલી બધી છે, હિન્દુ અને મુસ્લિમ બંને ભેગા મળીને સાથે આખી રાત ભજન કીર્તન કરીએ છીએ, સાથે જમીએ છીએ, હળી મળીને રહીએ છીએ અને આખી રાત હર્ષો ઉલ્લાસથી હાંસોટ મુકામે અમે લોકો આ ઉજવણી કરીએ છીએ, ઉર્સની ઉજવણી કરીએ છીએ. લોકોની શ્રદ્ધા એટલી બધી છે, લોકોના કામ પણ એટલા બધા સરસ થાય છે. અને જેમ આપણા ભારતની અંદર અજમેર શરીફ છે, એ જ રીતે હાંસોટ મુકામે પણ મિની અજમેર છે અને લોકોની શ્રદ્ધા એની સાથે જોડાયેલી છે.
સંસ્કાર ભારતી ટ્રસ્ટ દ્વારા સંચાલિત ભરૂચ શહેરની સુપ્રસિદ્ધ શાળા રાધા બાલવાટિકામાં બાવીસ બાર બે હજાર ત્રેવીસના શુક્રવારના રોજ રિશ્તે થીમ આધારિત શાળાનો વાર્ષિકોત્સવ શાળાના પરિસરમાં ઉત્સાહભેર ઉજવાયો હતો. આ વાર્ષિકોત્સવ કાર્યક્રમમાં પાંચસો પચીસ જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. તદુપરાંત શાળાના વીસ પચીસ વર્ષથી ફરજ બજાવતા શિક્ષકોને સન્માનિત કરાયા હતા. શાળામાં નિયમિત હાજરીને મહત્વ આપતા વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં આર્ય પટેલે સો ટકા હાજરી હોય સર્ટિફિકેટ આપી તેને પ્રોત્સાહિત કરવામાં આવ્યો હતો. આ સુપ્રસંગે શાળાના મુખ્ય મહેમાન તરીકે Doctor Chitra Joshi, Regional Director of School North and South India, Zee Learn Limited, New દિલ્હીથી બાળકો અને વાલીઓને પ્રોત્સાહિત કરવા માટે પધાર્યા હતા. સંસ્કાર ભારતી ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી મધુસૂદન રૂંગટા, ટ્રસ્ટી શ્રી ઉપેન્દ્ર રૂંગટા, ટ્રસ્ટી જુગલ કિશોર, પ્રશાંત રૂઈયા, કમલેશ ઉદાણી, ડીઈઓ કિશન વસાવા, રૂંગટા વિદ્યાભવન અને રૂકમણીદેવી રૂંગટા વિદ્યાલયના કેમ્પસ ડાયરેક્ટર કુલવંત મારવાલ, એસએમસીપી સંસ્કાર વિદ્યાભવનના એડમિનિસ્ટ્રેટર્સ તેમજ પ્રિન્સિપાલ શ્રીમતી શર્મિલા દાસ, મિબ્રિક ચેરમેન અને ભરૂચ એજ્યુકેશન સોસાયટીના ટ્રસ્ટી પ્રશાંત રૂહિયા તથા ભરૂચ શહેરના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ અને મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
भाई जैसा कोई नहीं है। भाई के रूप में आपका समर्थन करता है, पिता की तरह आपका ख्याल रखता है और एक दोस्त की तरह आपके लिए हमेशा खड़ा रहता है। गलती में मम्मी पापा से पिटवाने वाली भी बहन होती है उनकी डांट से बचाने वाली भी बहन होती है। मम्मी को मत बताना, भाई बहन का रिलेशनशिप ही ऐसा होता है।
वो है किस्मत वाला, चाहे वो मोटर वाला, वो भैया चाहे वो ठेले वाला।
मामाचा गाव मोठा, सोन्या चांदीच्या पेठा. मामाचा गाव मोठा, सोन्या चांदीच्या पेठा. रात है कजरे वाली, दूर बड़ी दिवाली, दीवे ढूंढे अखियां, दिल वाले घोंसले में पंछी बना। गा रही है पवन।
राग देश गा रही है पवन। ठहर के मैं रहूं ना मैं तेरे बिना, तू रहे ना तू मेरे बिना। मैं रहूं ना मैं तेरे बिना, तू रहे ना तू मेरे बिना।
અંકલેશ્વરના નવાકાસિયા ગામ ખાતે જાહેરમાં જુગાર રમતા ત્રણ જુગારીયા ઝડપાઈ જવા પામ્યા હતા, જ્યારે અન્ય છ જુગારીયાઓ પોલીસ દરોડા પડતા જ ફરાર થઈ ગયા હતા. પોલીસે દાવ પર લાગેલા રોકડા રૂપિયા તેર હજાર નવસો વીસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસ દરોડામાં ભાગી છૂટેલા જુગારીઓને ઝડપી પાડવાની કવાયત પણ શરૂ કરી હતી. ઝડપાયેલા બે જુગારી અઢંગ જુગારી હોવાનું સામે આવ્યું છે. ભરૂચ બી ડિવિઝન પોલીસની ટીમ દ્વારા આગામી એકત્રીસમી ડિસેમ્બરને અનુલક્ષીને જુગાર પ્રોહિબિશનની બળીને અટકાવવા માટે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતીના આધારે નવા કાંસિયા ગામ ખાતે જાહેરમાં ચાલતા જુગારના અડ્ડા પર દરોડા પાડ્યા હતા, જેમાં વારંવાર જુગારમાં ઝડપાયેલા નરેશ જયસિંહ વસાવા, મુકેશ પાટણવાડિયા અને ભાવેશ બ્રહ્મભટ્ટને ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી અંગ ઝડતી અને દાવ પર લાગેલા રોકડા રૂપિયા તેર હજાર નવસો વીસ જપ્ત કરી પોલીસ દરોડામાં પોલીસના હાથમાંથી છટકી ગયેલા જુગારી ધર્મેશ ઉર્ફે લાલો વસાવા ઉપરાંત નરેશ વસાવા, નાનકુ વસાવા, ધર્મેશ ઉર્ફે ટકુ વસાવા, વિજય ઉર્ફે કાળિયો વસાવા અને સોહેલ વસાવાને વોન્ટેડ જાહેર કરી તેમને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
અંકલેશ્વરના મીરાનગર પાસે બંસીધર એપાર્ટમેન્ટમાં એક બંધ મકાનમાં ધોળે દિવસે એક પોઈન્ટ સિત્તેર લાખના માલમત્તાની ચોરી. ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે આરકે હોસ્પિટલ ભરૂચ અને જૂના તવરા ગામના રહીશો દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરાયું. મેડિકલ કેમ્પમાં ત્રણસોથી વધુ લોકોએ આ કેમ્પનો લાભ લીધો.
આજના CTnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.